જય શ્રી કૃષ્ણ મિત્રો, મહિલાઓએ રાત્રે આ કામ ન કરવું જોઈએ, નહીં તો દેવી લક્ષ્મી ગુસ્સે થશે. શાસ્ત્ર અનુસાર દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવાના ઘણા ઉપાય જણાવવામાં આવ્યા છે, જેને કરવાથી સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. કેટલાક એવા કામ જણાવવામાં આવ્યા છે જે મહિલાઓએ સૂતા પહેલા બિલકુલ ન કરવા જોઈએ. હિન્દુ ધર્મમાં દરેક સ્ત્રીને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. કહેવાય છે કે જે ઘરમાં દેવી લક્ષ્મીનો અનાદર થાય છે ત્યાં ક્યારે સુખ સમૃદ્ધિનો વાસ નથી થતો. જ્યોતિષ શાસ્ત્રમાં ધન સંબંધિત ઘણા ઉપાયો જણાવવામાં આવ્યા છે કે કેવી રીતે માતા લક્ષ્મીને પ્રસન્ન કરી શકાય છે. એવું માનવામાં આવે છે કે ઘરમાં હાજર મહિલાઓ દ્વારા કરવામાં આવેલ કામ દરેક સભ્યના જીવન પર ફળ આપે છે. એટલા માટે જ જ્યોતિષમાં કેટલાક એવા કામો વિશે જણાવવામાં આવ્યું છે જે મહિલાઓએ રાત્રે સૂતા પહેલા બિલકુલ ન કરવા જોઈએ. તેનાથી શારીરિક અને આર્થિક નુકસાન થઈ શકે છે. સાથે જ જાણી લો કે સૂતા પહેલા કયું શુભ કામ કરવું જોઈએ. નંબર 1, સૂર્યાસ્ત પછી દૂધ, મીઠું, તેલ, ડુંગળી વગેરે કોઈને આપવું જોઈએ નહીં અને કોઈની પાસેથી લેવું જોઈએ નહીં. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી જીવનમાં અનેક અવરોધોનો સામનો કરવો પડે છે. વાસ્તુ અનુસાર મહિલાઓએ સૂર્યાસ્ત પછી વાળ ધોવાનું ટાળવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી જીવનમાં આર્થિક સમસ્યાઓ આવી શકે છે. વાસ્તુ અનુસાર રાત્રે ખોટા વાસણો ન છોડવા જોઈએ. એવી માન્યતા છે કે લક્ષ્મી માં ઘર છોડીને ચાલ્યા જાય છે. આની સાથે ધનની ખોટની સાથે વિખવાદ પણ વધે છે. સૂતા પહેલા મહિલાઓએ કપૂર પ્રગટાવવું જોઈએ અને તેને આખા ઘરમાં બતાવવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી ઘરની નકારાત્મક ઉર્જા સકારાત્મક ઉર્જામાં પરિવર્તિત થાય છે. મહિલાઓએ રાત્રે સૂતા પહેલા પ્રવેશદ્વાર પર સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. આમ કરવાથી દેવી લક્ષ્મી હંમેશા પ્રસન્ન રહે છે અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર મહિલાઓએ અઠવાડિયામાં એક કે બે વાર સૂતા પહેલા દરેક રૂમના ખૂણા પર થોડું મીઠું નાખવું જોઈએ અને સવારે કોઈને કંઈ પણ કહ્યા વિના આ મીઠું બહાર ફેંકી દેવું જોઈએ. તેનાથી વાસ્તુ દોષોથી છુટકારો મળશે. હવે જાણીશું કે મહિલાઓએ સ્નાન કર્યા પછી એવા કયા કામ છે ન કરવા જોઈએ. તેનાથી ઘરમાં અનેક મુશ્કેલીઓ અને પતિ પત્નીના સંબંધ ખરાબ થવાની પરિસ્થિતિ સર્જાય છે અને ઘરમાંથી લક્ષ્મી જતી રહે છે. મહિલાઓ તેમના પતિની સલામતી અને સમૃદ્ધિ માટે સિંદૂર લગાવતી રહી છે. સિંદૂર લગ્નની નિશાની માનવામાં આવે છે. મગથી ભરેલો સિંદૂર ન માત્ર સુંદરતામાં વધારો કરે છે પણ વ્યક્તિને નસીબદાર પણ બનાવે છે. આ પરિણિત મહિલાઓનો સૌથી મહત્વપૂર્ણ મેકઅપ માનવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે સિંદૂર લગાવવાના કેટલાક નિયમો છે?
જેનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. જો તમે આ નિયમોની અવગણના કરશો તો તમારે જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડશે. જો તમે પણ સ્નાન કર્યા પછી તરત જ સિંદૂર લગાવો છો તો તમારે આર્થિક મંદીનો સામનો કરવો પડી શકે છે. જો તમે તમારા વાળ ધોયા છે તો આવી સ્થિતિમાં તમારા વાળમાં સિંદૂર ન લગાવો, પરંતુ થોડા સમય પછી જ સિંદૂર લગાવો. ભીના વાળમાં સિંદૂર લગાવવાથી મનમાં દરેક સમયે દુવિધાઓ અને ખરાબ વિચારો આવવા લાગે છે. પહેલા ભીના વાળને સુકાવો અને પછી સિંદૂર લગાવો. ધ્યાનમાં રાખો કે પરિણીત મહિલાઓએ હંમેશા મંગની મધ્યમાં સિંદૂર લગાવવું જોઈએ. ભૂલથી પણ તમારી માંગ ક્યારે બીજી સ્ત્રીના સિંદૂરથી ન ભરો, જેના કારણે પતિને આર્થિક સમસ્યાનો સામનો કરવો પડે છે. તમારી સિંદૂર ક્યારે કોઈ અન્ય પરિણીત સ્ત્રીને ન આપો. આમ કરવું અશુભ માનવામાં આવે છે. હંમેશા તમારા પોતાના અથવા પતિના પૈસાથી સિંદૂર ખરીદો, ક્યારે કોઈ અન્ય વ્યક્તિના પૈસાથી સિંદૂર ન ખરીદો. નંબર 2, સ્નાન કર્યા પછી તરત જ તીક્ષ્ણ વસ્તુઓનો ક્યારે ઉપયોગ ન કરો. સ્નાન કરતા પહેલા હંમેશા આવી વસ્તુઓનો ઉપયોગ કરી લેવો. ઘણી સ્ત્રીઓ તેમના વાળમાં સિંદૂર છુપાવે છે. આવું ન કરવું જોઈએ, કારણ કે આમ કરવાથી વૈવાહિક સંબંધો પર અસર પડે છે. મહિલાઓએ આ દિવસે ભૂલથી પણ વાળ ન ધોવા જોઈએ. જીવનમાં દરિદ્રતા આવે છે અને દેવી લક્ષ્મી ક્રોધિત થઈ શકે છે. શાસ્ત્રો અનુસાર સ્નાન કરવાના નિયમો અને કયા દિવસે મહિલાઓએ વાળ ન ધોવા જોઈએ. પરિણીત મહિલાઓએ આ દિવસે વાળ ન ધોવા જોઈએ. એકાદશી, અમાવસ્યા અને પૂર્ણિમાના દિવસે તમારે તમારા વાળ ન ધોવા જોઈએ. બીજી તરફ કોઈ પણ તહેવાર પર વાળ ન ધોવા જોઈએ. એટલા માટે મહિલાઓએ એક દિવસ પહેલા વાળ ધોવા જોઈએ. બીજી તરફ જો કોઈ મહિલા એકાદશી, અમાવસ્યા અને પૂર્ણિમાના દિવસે પોતાના વાળ ધોવે છે તો તેના જીવનમાં ગરીબી આવી શકે છે, તેમજ માં લક્ષ્મી ગુસ્સે થઈ શકે છે. તેની સાથે પરિવારમાં અશાંતિ આવી શકે છે, કારણ કે અમાવસ્યા અને પૂર્ણિમાના દિવસોમાં ચંદ્ર ઉચ્ચ કે નીચ સ્થિતિમાં હોય છે. મહિલાઓ સોમવારે વાળ ધોઈ શકે છે. વિવાહિત મહિલાઓએ મંગળવારે વાળ ન ધોવા જોઈએ, કારણ કે આમ કરવાથી તમને આર્થિક સમસ્યા થઈ શકે છે, તેમજ વૈવાહિક જીવનમાં અવરોધો આવી શકે છે. વિવાહિત મહિલાઓ બુધવારે પોતાના વાળ ધોઈ શકે છે. તે જ સમયે પુરુષો અને સ્ત્રીઓએ ગુરુવારે તેમના વાળ ધોવા જોઈએ નહીં. ગુરુવારે વાળ ધોવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. તે જ સમયે જો કોઈ સંજોગોને લીધે તમારે તમારા વાળ ધોવા પડે તો તમારે વાળ પર પીસી હળદર લગાવવી જોઈએ. જ્યારે મહિલાઓ શુક્રવારે વાળ ધોઈ શકે છે, તેમજ મહિલાઓએ શનિવારે વાળ ન ધોવા જોઈએ. આમ કરવાથી શનિદેવ ગુસ્સે થઈ શકે છે. આ સિવાય ગુરુવારે નખ કાપવાથી પણ આર્થિક નુકસાન થવાનો સંકેત છે. તેનાથી ઘરની આર્થિક સ્થિતિ નબળી પડે છે.
મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ સાથે બેલ આઇકન પણ પ્રેસ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.